ઉથલાવવાનો પ્રયાસનો જે મામલો છે, surat એલસીબી અને એસઓજીએ મોટી કડી મળી હોવાની માહિતી સામે આવી રહી છે. અડતાલીસ કલાક પછી પોલીસને આ મહત્વની કડી મળી છે. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. ઘટનામાં રેલવેના વ્યક્તિની સંડોવણી હોવાની શક્યતા છે. ત્રણ લોકોએ આ કાવતરું કર્યું હોવાની પણ માહિતી મળી રહી છે. ત્રણ ઇસમોએ surat જિલ્લા પોલીસે ડિટેન કર્યા છે. મહત્વનું છે કે વરોલી વાંકથી કીમ જતા ટ્રેકના ફિશ પ્લેટ ખોલીને પાટા પર મૂકવામાં આવી હતી, સાથે જ બોલ્ટ પણ મૂકવામાં આવ્યા હતા. જોકે રેલવે કર્મચારીની સતર્કતાને કારણે આ મોટી દુર્ઘટના ટળી હતી, જે બાદ ઘટનાની તપાસમાં પોલીસની સાથે એનઆઈએ પણ જોડાઈ હતી. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, ટ્રેન ઉથલાવવાનું જે ષડયંત્ર કરવામાં આવ્યું હતું, ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે. કોણ છે આ ત્રણ લોકોને, શું માહિતી તેમની પાસેથી મળી રહી છે?
જી બિલકુલથી અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર ગણી શકાય, કારણ કે કીમ કોસંબા રેલવે ટ્રેક ઉપર ક્યાંક ને ક્યાંક જે ટ્રેન ઉથલવાનો જે મામલો હતો, જે ફરિયાદી છે રેલવે કર્મચારી દ્વારા સમગ્ર જે ફરિયાદ કરવામાં આવી હતી, આ સમગ્ર ઘટનાને લઈને જે એનઆઈએ અને એટીએસની જે ટીમ છે તે ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તમામ જે આસપાસનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી, પરંતુ જે રેલવે કર્મચારી છે તેની ઉલટ તપાસ કરવામાં આવી હતી અને ઉલટ તપાસમાં ક્યાંક ને ક્યાંક ઘટસ્ફોટ થયો છે કે રેલવેમાં પોતે પ્રમોશન મેળવવા માટે આ સમગ્ર જે ષડયંત્ર છે તે તેને રચી કાઢ્યું હતું. આ સાથે તેની સાથે અન્ય બે કર્મચારીઓ પણ સામેલ હતા. એનઆઈએ દ્વારા આ ત્રણે ત્રણ જે આરોપીઓ છે તે આરોપીઓની કડક પૂછપરછ હાથ ધરી હતી, જેમાં ત્રણે ત્રણની જે કરતૂતો છે તે કરતૂતો સામે આવી છે. હાલમાં પણ જે જે જિલ્લાના જે રેન્જ આઈજી છે, આ ઉપરાંત જે એનઆઈએની જે ટીમ છે તે ટીમ દ્વારા આ ત્રણેય જે આરોપીઓ છે તેની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. આ સાથોસાથ આ ત્રણેયની ઉપર અન્ય કોઈ મોટું માટું સંડોવાયેલું છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે એકોતેર જેટલા જે લોક પેડ છે તે ખોલી નાખવામાં આવ્યા હતા. આ સાથોસાથ જે ફિશર પ્લેટ છે તે પણ કાઢી નાખવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ટ્રેન ઉથલવાનો આખે આખું ષડયંત્ર રચી કરવામાં આવ્યું હતું. પરંતુ આ સમગ્ર જે ઘટના છે તે ઘટનામાં હવે જે આરોપીઓ છે તેનો પર્દાફાશ થઈ ચુક્યો છે. જે નામ છે તે નામ પણ બહાર આવી ચુક્યા છે. હવે એનઆઈએ દ્વારા ત્રણે ત્રણ જે આરોપીઓ છે તેને કોર્ટમાં રજૂ કરશે અને વધુ પૂછપરછ હાથ ધરશે.
બિલકુલ, આભાર ચેતન, આપની પાસેથી માહિતી લેતા રહીશું.
ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં જે ચકચારિત ઘટના સામે આવી હતી એ surat જિલ્લાના કીમથી કોસંબા જતા રેલવે ટ્રેકની ઉપર બની હતી, કારણ કે ટ્રેન ઉઠલાવી પાડવાનો પ્રયાસ છે તે પ્રકારની ઘટના સામે આવી હતી અને એ જ ઘટનામાં હવે છે તે મોટા સમાચાર મળી રહ્યા છે. જે ટીમો હતી તે પૈકીની ટીમો દ્વારા જે ત્રણ શકમંદો છે તેમની અટકાયત કરવામાં આવી છે અને ત્રણ જે શકમંદો છે તે સૂત્રો પાસેથી માહિતી મળી છે તે પ્રમાણે આ જે ત્રણ શકમંદો છે તે રેલવેના જ કર્મચારીઓ હોવાનું હાલ વિગતો સામે આવી છે અને આજે કાવતરું ઘડ્યું હતું ટ્રેન ઉઠલાવી પાડવાનું, તેમાં પ્રશંસાપત્ર મેળવવા માટે અને જે ટ્રેનની દુર્ઘટના અટકાવી છે તેમાં એમને પ્રશંસાપત્ર મળે, એવોર્ડ મળે તે માટેનો આ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે જે આ રેલવે ટ્રેક છે તેની ઉપર જે લોગર ફિશર પ્લેટ મૂકવામાં આવી હતી, આ પ્લેટને છે તે બોલ્ટમાંથી કાઢી નાખવામાં આવ્યા હતા અને આ ફિશર પ્લેટની સાથે જે એન્કલ પેડલોક છે તે એકોતેર જેટલા પેડલોક છે તે પણ કાઢી નાખવામાં આવ્યા હતા અને જે અપ ટ્રેક છે તેની ઉપર મૂકી દેવામાં આવ્યા હતા. અને ત્યારબાદ એ પ્રકારનો પ્રયાસ કરાયો હતો કે આ ટ્રેનને છે તે મોટી દુર્ઘટનામાંથી અમે લોકોએ બચાવી હોવાની અને પોતે એવોર્ડ મેળવવા અને પ્રશંસાપત્ર મેળવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. હાલ છે તે જે વિશ્વાસ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે હાલ થોડી ક્ષણોમાં જે પોલીસ છે તે સત્તાવાર જાહેરાત કરશે. મહત્વનું છે કે જો કદાચ આ દુર્ઘટના બની ગઈ હોત તો જો દ્રશ્યમાં જોઈ શકાય છે કે રેલવે ટ્રેકની બિલકુલ પચાસથી સાહીઠ ફૂટ નીચે, એટલે કે કીમ નદીની સપાટી, જમીન સપાટીથી ઉપરથી આ ટ્રેન ખાબકી ગઈ હોત અને લાશોના ઢગલે ઢગલા થઈ ચૂક્યા હોત, કારણ કે એક સાથે બે જેટલી ટ્રેનો છે તે દુર્ઘટનાગ્રસ્ત થઈ હોત અને લોકોના જીવ તારવે ચોંટી ગયા હોત. છેલ્લા શનિવારે જે રીતે ઘટના સામે આવી હતી તેને લઈને એનઆઈએ, એફએસએલ હોય, એટીએસ હોય, એલસીબી, એસઓજી સહિત surat જિલ્લા એસપીથી લઈને આઈજી સુધીના અધિકારીઓ અહીં ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. રાત દિવસ એક કરી તેઓએ ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, કારણ કે જે કાવતરું રચાયું હતું તેણે દેશભરમાં ચકચાર મચાવી દીધી હતી, કારણ કે ટ્રેન ઉઠલાવવાની જે મોટી ઘટના સામે આવી હોત અને આ પ્રયાસ જો સફળ થયો હોત તો કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ હોત. ગુજરાત રાજ્યમાં પણ આ એક ખૂબ જ મોટી દુર્ઘટના સામે આવી હોત, પરંતુ હાલ આ જે ઘટનાક્રમ સર્જાયો તેમાં જે માહિતી આવી રહી છે તેમાં રેલવેના જ કર્મચારીઓ સંડોવાયેલ હોવાની વિશ્વસૂત્રો પાસેથી માહિતી સામે આવી રહી છે અને ત્રણ જેટલા શકમંદો છે તેની પોલીસે અટકાયત કરી છે અને તમામ પ્રકારના જે પ્રયાસો કરવામાં આવે, જે એવોર્ડ મેળવવા માટે આ સમગ્ર કાવતરું રચાયું હોવાનું હાલ વિશ્વસૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. Sandeep Vasava, Zee Media, Kim, Surat.
તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો ઝી ચોવીસ કલાક.